હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? કે બધા મજામાં હશો? તો આજે બી સવાર સવાર ફટાફટ બધા કામ કર્યા છે, કેમ કે આજે બે બર્થડે છે અને બંનેના બર્થડેમાં જવાનું છે. તો જો કે પહેલું ધવલે ગાડીનું કવર મગાવ્યું હતું, એ આવી ગયું છે. અને સાથે હું વાત કરતી હતી કે બર્થડેની, તો કાનાનો બર્થડે છે, મારા ભાઈનો અને નાનાનો બર્થડે છે. તો અત્યારે નાનાના બર્થડેમાં તો જો કે કેક નથી બનાવવાની, પણ કાનાનો બર્થડે છે એટલે આપણે કેક બનાવી છે અને બહુ મસ્ત બની છે. તો જુઓ તમે, આ મારી બનાવેલી કેક. તો મારી આ બીજી કેક છે અને કમેન્ટ કરજો કેવી બની છે. અને સાથે હું ફૂલ તૈયારી સાથે જઉં છું અત્યારે. અને પપ્પાને ત્યાં અત્યારે મારે મમ્મીને બધાને ત્યાં જમવાનું છે અને રાતે જમવાનું છે મામાને, એટલે આજે આખો દિવસ રસોઈ બનાવવાની નથી. તો ચાલો બધા. તો કાનાભાઈનો બર્થડે છે ને, અત્યારે 12 વાગે તૈયાર થઈ ગયા છે આ ઊંઘણસી માણસ. Happy birthday Kana.
Thank you.
તો જો કાનાનો બર્થડે છે ને, તો હું કેક જે બનાવીને લઈને આવીશું ને, તો મેં કીધું બધા પહેલાં જમ્યા પહેલાં આપણે કેક કટ કરી નાખીએ, નકર બધા હતા નહોતા થઈ જશે, <laughs> બધા મળશે ભાગવા હુવા હાટુથી. અને આ જો ફઈ આવી ગયા છે. હાલો, કેક ખાવી છે ને?
તે બનાવીશ તો ખાવી જ પડે.
હા, એ વાત સાચી. તો જો આપણે કેક કટ કરવાની છે, હમણાં પપ્પા આવે એટલી વાર છે, થોડી વારમાં આવે એટલે આપણે કટ કરીએ. કેમ Kana?
Yes.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Kano, happy birthday to you. તો ઊંધિયા રોટલીનો પ્રોગ્રામ છે કાનાભાઈના બર્થડેમાં, એટલે બધા જો જમવા બેસી ગયા છીએ. અને અત્યારે તપેલું ભરીને ઊંધિયું બનાવ્યું છે, કેમ કે મમ્મી બહુ ઊંધિયું બહુ મસ્ત બનાવે એટલા માટે. તો અત્યારે નાનાનો બર્થડે છે ને, તો અમે બધા અહીંયા જમવા આવ્યા છીએ. તો જમવામાં ઘણું બધું છે. કેમ ભાવશે ને આજ બધું? આ તો બારો બાર જ જમવાનું કર્યું છે કા? તો જો જમવામાં અત્યારે દૂધ છે, શાક છે, પૂરી છે, ભજીયા છે, કચુંબર છે, ચટણી છે. તો બધા જમવા બેઠા છે. પહેલાં જેન્ટ્સનો વારો. અને અહીંયા જો આ લેડીઝ બધી વાતો જ કરે છે અને કામે કરે છે. ઓ માસી, ઓ માસી. માસીનું ધ્યાન નથી. શું ના હો, કામ કરે છે, પંચાયત નથી કરતા. હા, એકલા જ કરે છે, આપણે કંઈ કરતા જ નથી. જો વિડીયો બનાવીએ બેઠા બેઠા. તો જો ભાઈ, મારા મામાજીની છોકરીના લગ્ન છે એટલે ફુલેકું એને આપ્યું આજે. એટલે જો ફુલેકું આપે ને ત્યારે હવે આવું કરે છે. મને મારા માસીને ઘરે ગઈને ત્યારે આવું કર્યું હતું. તો ચાંદલો કરે અને શ્રીફળ આપે. અને જો બધા અહીંયા બેસી ગયા છે જોવા માટે. ઘણા ન ખબર હોય ને એટલે કા નવો રિવાજ નહોતી ખબર ને.
હોય છે તો ખરું.
બહુ જૂનો છે ને, બહુ જૂનો છે. તો હવે જો હું બધાને નડવા મળી વિડીયો બનાવવામાં. તો જો અહીંયા ચાલુ છે.
બસ હવે લઈ લે દુખડા લ્યો તો.
બેસી ગયા છે. આ બે કેમેરામેન છે, કેમેરામેન.
કરી આ
તો જો 10, 9:45 વાગે બધી લેડીઝ તૈયાર થઈ છે અને જો બધા હવે આવવા જવાની ને એ બધી વાતો કરે છે ને બધા બેસી ગયા છે. હા, અને અત્યારે જો હાવ નવરા થઈ ગયા. લાસ્ટ જે મેં વિડીયો બનાવ્યો એની અંદર કમેન્ટ બધાની વાંચી હતી, તો બહુ સરસ એવી બધાની કમેન્ટ આવી છે. અને ત્યાર પછી જે એક વિડીયો મૂક્યો હતો, મતલબ કે પહેલો ઓર્ડરવાળો જે વિડીયો મૂક્યો હતો, એ વિડીયોની અંદર બધાની એટલી મસ્ત મસ્ત કમેન્ટ આવી છે ને, તો આજે મને ફરી પાછી વાંચવાની ઈચ્છા થઈ ગઈ. તો પહેલું છે જસલ સુથાર છે, અદિતિ તમે પ્રોપર કેવી તમારું પ્રોપર ડેલી રૂટીન ફૂલ વ્લોગ બનાવો એમ. તો હા સાચ એ, અને એમાં બે જણાએ થંબ બતાવેલું છે, મતલબ કે બે જણા એવું ઈચ્છે છે કે હું આ રૂટીન છે મારું ડેઈલી એ તમારી સાથે શેર કરું. તો હું ટ્રાય કરીશ શનિ રવિની અંદર કે ફ્રી ટાઈમમાં કે જે થોડોક મને વધારે ટાઈમ મળતો હોય એ સમયની અંદર હું એક મારે વિડીયો બનાવવો છે. આજે હું ટ્રાય કરવા જતી હતી પણ મારાથી પોસિબલ ન થયું. ત્યાર પછી આપેલું છે મીરા અકબરી છે, એમની કમેન્ટ આવેલ છે, ફ્લાવર મૂકેલા છે, thank you. અને ત્યારબાદ એમ પછી આપેલું છે ઈલાબેન કમાન, બરાબર, ઈલાબેન મસ્ત છે એમ, તો thank you so much Ilaben. પછી છે બરખા દીદીની તો બરખા પૂજારાની તો ડેઈલી કમેન્ટ હોય છે, thank you Didi. Congratulation dear, proud of my all students, બરાબર. યુબી વ્લોગ ZZ, બરાબર. હવે આઈડિયા નથી આ કોણ છે, પણ thank you so much. મને ડિટેલ્સ મને તમારી કહો કે તમે કોણ છો, એટલે વધારે મને આઈડિયા આવે. યુબી વ્લોગ ZZ એવું છે. ત્યાર પછી છે Deep Popat, you are a very talented and hard working too, thank you so much. અને હવે તો હાર્ડવર્કની વાત કરીએ ને તો હાર્ડવર્ક કરતાં જ હવે આગળ વધાય છે, એ સિવાય તમે આગળ નથી વધી શકતા, એટલા માટે હાર્ડવર્ક તો બહુ જરૂરી જ છે. ભલે આપણે એમ કહીએ કે અતિશય જે હાર્ડવર્ક જે લોકો કરે છે અને ઇન્કમ એ લોકોને આવે છે એ પ્રમાણે આપણે નથી કરતા, પણ આપણી લાઈફની અંદર હરેક દિવસ એવો હોવો જોઈએ કે એમાંથી તમને કંઈક શીખવા મળતું હોય. તો એ હું ટ્રાય કરું કે મને મારા દરેક દિવસની અંદર મને કંઈક શીખવા મળે અને કંઈક હું નવું શીખું. અને મારા હસબન્ડની થિંક પણ એવી જ છે કે વિચાર એના એવા જ છે કે દરેક ટાઈમે કંઈક ને કંઈક શીખતું રહેવું જોઈએ, શીખવા માટેની કોઈ ઉંમર છે નહીં. ત્યાર પછી આગળ આપણે ચાંદની એમ પટેલ, કેક સુપર બનાવી છે એમ, તો thank you. અને પહેલો મારો કેકનો ઓર્ડર બહુ મસ્ત રહ્યો અને એમ જેમનું મેં કેક આપી બનાવીને એમને છોકરીઓને પણ બહુ જ ભાવી હતી. ત્યારબાદ છે ધાર્મી, સોરી ધાર્મી, વાવ, બહુ મસ્ત બનાવી છે, તો thank you Dharmi. Dishiraj Chauhan, Dishiraj fantastic cake. તો ક્યારેક તમે લોકો ટ્રાય કરો, બહુ મસ્ત કેક બની હતી. અને હા, હું જે કેક બનાવું છું ને એની અંદર પહેલાં જો કે હું બનાવતી પણ ખરા, ઘઉંના લોટની કેક બનાવતી. હવે જે અમે એકદમ પ્રોફેશનલ રીતે હું શીખી ગઈ છું ને, તો એની અંદર પણ હું ટ્રાય કરીશ કે ઘઉંના લોટની કેક બનાવી અને પછી એનું બધું આપણે કરીએ એમ, આઈસિંગ કરીએ. અને એ શું કામ, કેમ કે ઘણી વખત છે ને મોટી ઉંમરના હોય એ મેંદો સહન ન કરી શકતા હોય, અથવા તો આપણે નાના છોકરાઓને એ મેંદો આપતા ડરતા હોઈએ, તો એના માટે છે. અને જો કેકનો ઓર્ડર કોઈ પણ તમે લોકો આપો છો ઇન્સ્ટાગ્રામમાં કે મેસેજ કરો છો, તો તમે મને બને ને ત્યાં સુધી દિવસ તમારી જે ઈચ્છા હોય કે આ ટાઈપની ડિઝાઇન જોઈએ છે અને આવી cake જોઈએ છે, એ કેકનું કહેજો એમ, એટલે મને વધારે આઈડિયા આવે. ત્યાર પછી છે કોંગ્રેચ્યુલેશન દીદી, બહુ જ મસ્ત બનાવો છો cake, thank you so much. તમારું નેચર બહુ જ સારો છે, તમે હેપી હેપી જ હોય છો, ક્યારેય મૂડ ઓફ કરેલું ના હોય, thank you. Congratulation, બહુ મસ્ત બનાવી છે, thank you. મસ્ત કેક બનાવી છે, નાઇસ. વાહ, ફર્સ્ટ cake બહુ જ સરસ બનાવી છે, keep it up, thank you so much. Congratulation for a new beginning, thank you so much. મસ્ત, સુપર, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન દીદી, કોંગ્રેચ્યુલેશન દી, તમે બહુ જ બહુ મસ્ત કેક બનાવી છે. તમે આવી મહેનત કરતા રહેજો હો મારી વાલી વાલી દીદી. વાલી વાલી હજી છે આગળ. દીદી જાન, love you so much, lots of love, Sangeeta Makwana. Thank you so much દીદી, આટલો બધો પ્રેમ કરવા માટે. અને તમારી જે આ કમેન્ટ છે ને હું ડેઈલી વાંચું છું. તમે આ રીતે દીદુ જાન કહો ને એટલે મને આમ બહુ ખુશી થાય છે અંદરથી, કેમ કે આપણને એવું કોઈ કહેતું ના હોય ને, જ્યારે કોઈક કહે ને એટલે આમ અંદરથી અલગ જ પ્રકારની એની ખુશી થતી હોય છે. અને બધાની બહુ સરસ કમેન્ટો આવી છે. અને ઘણાની પછી દીદીની કાજલ દીદીની કમેન્ટ આવી છે, કાજલ પિયારી પરિયાની, ડિયર અદિતિ, તમે મારું નામ બોલ્યા, બહુ જ ખુશી થઈ, keep it up dear. Only order આવે, ડેઇલી ઓર્ડર આવે કેકના તમારે, ગોડ બ્લેસ you M. Thank you so much. Daily order આવે તો વધારે સારું. જો કે હમણાં મેં વાયરલ એટલા માટે નથી કર્યું કેમ કે થોડીક હું વધારે મહેનત કરી લઉં ને, હું જાતે શીખી લઉં ને બધું, પછી આપણે કોકને ઓર્ડર આપીએ, કોકનો ઓર્ડર આપણી પાસે આવ્યો હોય પછી એ કામ બનાવીને આપીએ તો એ વધારે સારું લાગે, વધારે પરફેક્ટ લાગે. એટલા માટે હજી મેં રીલ્સ બનાવીને કે ડાયરેક્ટ તમને એનાઉન્સ નથી કર્યું કે હું બનાવવાનું ચાલુ કરી દીધું છે કે. તો હજી થોડોક ટાઈમ પછી, કેમ કે હમણાં 2-3 ઓર્ડર છે મારે, નથી એમ પણ નહીં, પણ જે આજુબાજુના હોય, અમારા રિલેટિવ્સના હોય, તો એ લોકોની પાસેથી આપણે એક્સપેક્ટેશન એટલી રાખીએ કે કદાચ કંઈ થયું હોય ને તો આપણને કહી શકતા હોય કે આ થોડીક પ્રોબ્લેમ છે, એ સુધારો. તો આવી બધી એક્સપેક્ટેશન એવી હોય છે અને એ લોકો એ બધા જે ઓર્ડર આપે છે એના ઉપર આપણને વિશ્વાસ હોય કે એ આપણને સુધારવાની ટ્રાય કરશે, આપણું ખરાબ નહીં કહે. અને જ્યારે બીજાને તમે નથી ઓળખતા, તમને બધાને તો હું ઓળખું છું, પણ છતાં હું તમને હજી એટલી બધી ક્લોઝથી નથી ઓળખતી કે હું તમને ઓર્ડર આપી દઉં, લખવા ટેસ્ટ તમને કેવો લાગ્યો, ડેકોરેશન કેવું લાગ્યું, એકદમ પરફેક્ટ મારું બની જાય ને પછી હું ડેફિનેટલી બસ થોડોક ટાઈમની અંદર જ, કેમ કે હવે જેટલી cake હું બનાવું છું ને એમ વધારે વધારે ફિનિશિંગ વધારે સારું આવતું જાય છે. એટલે આજે છે વસ્તુ બધું મહેનતની જ છે અને બધા હાથની કલા છે. તો I hope કે હવે એક બે cake સારી બનાવી જાય ને એટલે તરત જ તમારા પાસેથી ઓર્ડર લેવાના ચાલુ કરી દેવા છે મારે. અને આ છે ને હું એક શોખથી શીખું છું, પૈસા માટે નથી શીખતી. એટલે પ્રાઇઝ એ I think થોડીક રિઝનેબલ જ રાખેલી છે. હા, જેવી cake તમે પસંદ કરો એના અકોર્ડિંગ આપણે પ્રાઇઝ રાખેલી છે. તો ઘણાની આવી રીતે દીદી ફૂલ સપોર્ટ એન્ડ આપ યુટ્યુબ સે કિતના પૈસે કમાતે હો? સપોર્ટ તો એ કરે છે, પણ એમ પૂછે છે યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાવો છો, બરાબર? હવે યુટ્યુબનું કોઈ ફિક્સ નથી કે તમને પગાર આપે, મતલબ કે તમે જે પેમેન્ટ આવે એ આ ટાઈમે આપે, કમ્પ્લીટ થાય ન થાય. તો કહીએ ને આમ મીડિયમ મીડિયમ એમ, બહુ કાંઈ ખાસ એટલું બધું ચાલતું નથી. તો શોખ માટે આપણે વિડીયો બનાવીએ છીએ. મારી કમેન્ટ ના વાંચી તો સોરી. ગુજ્જુ આગળ લખેલું છે, એક મિનિટ. ગુજ્જુ કાપા ચેનલનું નામ લખ્યું, ગુજ્જુ કા પંચ, ગુજ્જુ કા પંચ. મારી એમની કમેન્ટ આવી છે કે મારી કમેન્ટ ના વાંચી, કંઈ નથી. કેડી શું કરે છે? કાંઈ નથી, મતલબ કે એને કમેન્ટ જ નહોતી કરેલી જે વિડીયો મેં વાંચી હતી એમાં, પણ છતાં પણ thank you Gujju કા પંચ, જેમની જે ચેનલ છે એમનું નામ નથી. પણ કેડી શું કરે તો કેડી જલસા કરે છે. કેડીભાઈનો બર્થડેનો વ્લોગ આજે તમે જોયો હશે. તો ચલો આજનો આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ. ઘણા બધાની કમેન્ટ વચાણી છે, ઘણાની નથી વચાણી, એના માટે સોરી. એસપી એ ચાચા પારા, ચાચા પારા. હવે મને આઈડિયા નથી આવતો કેમ કે અટક બધાની બહુ જ અટપટી છે. તમે લોકો મેરેજ પછી ફરવા નથી ગયા કેમ? એ ક્વેશ્ચન છે, ફરવા ગયા છો કે નહીં? હા, પણ અમારા લગ્નને ફેબ્રુઆરીમાં 2 વર્ષ થઈ જશે અને અમે મેરેજ પછી તરત જ અઠવાડિયામાં અમે એ લોકો ગોવા ફરવા ગયા હતા અને ટૂંક સમયમાં કંઈક નવું પણ આવી શકે, મતલબ બીજું કંઈ છે નહીં, કદાચ કોઈ ટ્રીપ હોઈ શકે એમ, નાની એવી ટ્રીપ કરવાની ઈચ્છા હશે તો કદાચ કરી શકીએ એમ આ વર્ષે પણ. તો ચલો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ લઈ લઈએ. Thank you આટલો બધો સપોર્ટ કરવા માટે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, good night.